તો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે બહુ દિવસ થઈ ગયા વ્લોગ બનાવે, તો ચલો એવું થયું કે લાવો વ્લોગ બનાવી દઈએ આપણે. તો આજે હું જવાનો છું મારી ફેમિલી લઈને રાલજ. જેમ કે મેં પહેલાં પણ બનાવેલો છે સિકોતર માતાનો વ્લોગ, તેમ અમે આજે રાલજ જવાના છીએ સિકોતર માતાના મંદિરે. તો મારો આ વ્લોગ જોવા માટે બનાવી રહ્યો મારા વ્લોગમાં. તો ગાઈસ, આપણે સિકોતર માતાના મંદિરે પહોંચી ગયા છે રાલજ. જો આપણા રાલજ સિકોતર માતાનું મંદિર છે, આપણી આગળ આપણી ફેમિલી જાય છે. અને આપણે જેમ કીધું કે આગળના વિડીયોમાં જે આપણે પરિયજ ખાનની સિકોતર માતાનું મંદિર કહીએ છે, તે અહીંયા જ સમાઈ ગયા હતા. તો મંદિરે આવી ગયા છે આપણે. જો ત્યાં જવાય.
તો આપણે મંદિરમાં આવી ગયા છે. જો આપણી સિકોતર માતાનું મંદિર છે રાલજ. આ એમનું વાહન જો. અને અહીંથી તમને બતાવું આપણે ભોલેનાથનું શિવલિંગ જો. અને જો અહીંથી દેખાય છે સામે દરિયો. પેલા છેક જવાતું હતું, પણ અત્યારે હવે જવાતું નથી ત્યાં, કેમ કે રસ્તો બરોબર છે નહીં. જોરદાર સુવિધા થઈ જશે પેલા કે કરતા બેસવાની. તો તમારે પણ આવવું હોય જરૂર મુલાકાત લેજો. તો જો આ શિવલિંગ તમને દેખાય છે, તો હું તમને એનો અંદરનો નજારો બતાવીશ. તો હું ત્યાં જ જઈ રહ્યો છું હવે. જો.
એ કોકનું અટકાય, એ શંકર સમયનું કામ છે.
જો અંદરનું છે બધી આપણે દેવી દેવતા બધા જ અહીંયા આગળ છે. અહીંયા તમને બધાના દર્શન થઈ જશે. જો આપણી ફેમિલી પણ બધું જોઈ રહી છે.
વચ્ચે આપણા મહાદેવના દર્શન કરી લો. અહીંયા પણ બધા શિવલિંગ છે, બધા 12 જ્યોતિર્લિંગના. જો જો આ નજીકથી શ્રી નાગેશ્વર મંદિર, સોમનાથ, બધા જ છે અહીંયા.
આખા દેશમાં આ બધા ભગવાન.
એટલે તમારે બધે ના જવાય તો અહીંયાથી દર્શન થઈ જાય છે. જો તો હવે બહાર તમને એક બીજા શિવલિંગના દર્શન આપણે કરીશું. હનુમાન દાદા છે. તો આપણે પણ આ પાણી જળ અર્પણ કરીશું હવે. તો આપણે પાણીનો લોટો ભરી લીધો છે, હવે આપણે પણ જળ અર્પણ કરીશું ભોલેનાથનું. તો જો હમણાં તમને અહીંથી ખંભાતનો દરિયો બતાવો, એટલે કે આપણે આ રાલજ સિકોતર માતાના મંદિર ઊભા છે ત્યાંથી દેખાય છે. પેલા બહુ નજીક હતો, પણ અત્યારે બહુ દૂર જતો રહ્યો. જો રસ્તો પણ હજુ જવાનો છે તે નહીં, એટલે માટે અહીંથી આપણે જોઈ લીધો.
તો ગાઈસ, હું રાલજથી હવે ઘરે આવી ગયો છું. તો મારો આ વ્લોગ અહીંયા હું પૂરો કરું છું. જો મારો વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ જરૂર કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.